નમસ્કાર. આજે હું અંબાજી મંદિરમાં ફરજ બજાવતા GISFના કર્મચારી વિશે કંઈક બોલવા માગું છું કે અંબાજીમાં ખડે પગે ઊભા રહેતા, દિવસ રાત, ચોમાસું, શિયાળો, ઉનાળો, ખડે પગે સેવા કરતા હોય અને પોતાનું પરિવાર છોડીને આવે છે ઘરે, બરોબર? ત્યારે આ તંત્ર એમના મોબાઈલ લઈ લીધા હોય અને મોબાઈલ નોકરી પૂરી થાય પછી આલે છે આ લોકો, બરોબર? અને તો હું આ તંત્રને એક જ વાત કહેવા માગું છું કે જ્યારે નોકરી કરતા હોય એ દરમિયાન કોઈ પણ અઘટિત ઘટના એમના ઘરમાં બને તો એની સંપૂર્ણ જવાબદારી કોના માથે? કારણ કે એ તો બિચારો પરિવાર તમારા ભરોસે છોડીને અહીંયા નોકરી કરવા આવે છે આવી કાળઝાળ મોંઘવારીમાં. તો હું એક જ વાત આ તંત્રને કહીશ કે ભાઈ, મોબાઈલ લેવા તો દરેક કર્મચારીના લો તમે. તમારા દરેક મંદિરના કર્મચારીઓ હાથમાં મોબાઈલ લઈને ગેમો રમે છે, રીલો બનાવે છે, એ બધું લો. આ બિચારા ગેટો પર નોકરી કરતા હોય, બરોબર, પરિવાર છોડીને આજુબાજુના ગામડાઓમાંથી આવતા હોય, કે તો તમે એમને મોબાઈલ આલો, કે તો તમે બધાનું મોબાઈલ બંધ લો, કે તો પછી મારે આ વાત આવેદનપત્ર આપીને આપવી પડશે. એટલે તંત્રને મારી નમ્ર વિનંતી છે કે એમને મોબાઈલ આલો, જેથી એ પરિવારના સંપર્કમાં રહે. કોઈ અઘટિત ઘટના બને તો એ એમના ઘરે પહોંચી શકે. એમનું સાધન જ નથી કંઈ. એમને કોઈ પરિવાર કેવી રીતે જાણ કરે? કેવી રીતે જાણ કરે એમને? અને વચ્ચે એક ગાર્ડના ઘરે તેમની ભાભી મરી ગઈ હતી, એને ખબર જ નહીં. નોકરી પૂરી થઈ પછી ખબર પડી. બોલો, આ કેવી હેવાનિયત આ તંત્રની! એટલે શાનમાં સમજી જાય તો બરોબર છે. હું આ અંબાજી આમ આદમી પાર્ટી પ્રમુખ બલવંતસિંહ ચેતવણી આપું છું કે તમે જેમ બને તેમ GISFનો મોબાઈલ આપો. જય હિન્દ.